નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજાનાર રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ઉપસ્થિત રહેનાર છે. વડાપ્રધાનની આ બે દિવસીય મુલાકાત કેવડિયાને વિકાસની નવી ભેટ આપવાની સાથે રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત બનાવશે. પરંતુ ખરાબ વાતાવરણના કારણે વડાપ્રધાન રોડ માર્ગે વડોદરા એરપોર્ટથી કેવડિયા જવા રવાના થયા છે. વડાપ્રધાનની આ બે દિવસીય મુલાકાત કેવડિયાને વિકાસની નવી ભેટ આપવાની સાથે રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત બનાવશે. પરંતુ ખરાબ વાતાવરણના કારણે વડાપ્રધાન રોડ માર્ગે વડોદરા એરપોર્ટથી કેવડિયા જવા રવાના થયા છે. અંદાજિત નેવું કિલોમીટરનું અંતર કાપી વડાપ્રધાનનો કાફલો કેવડિયા પહોંચશે. ખરાબ વાતાવરણના કારણે હેલિકોપ્ટર ટેકઓફ ન કરી શકતા આખરે રોડ માર્ગે તેઓ કેવડિયા જવા રવાના થયા છે. વડોદરા એરપોર્ટ ખાતે પહોંચેલા વડાપ્રધાનને આવકારવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સહિત સ્થાનિક ભાજપી નેતાઓ એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા. મળતી માહિતી અનુસાર વડાપ્રધાન હવાઈ માર્ગે વડોદરા એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા. જો કે છેલ્લા બે દિવસથી વડોદરાના વાતાવરણમાં પલટો થતા આજે વહેલી સવારથી વરસાદ અને વાદળછાયા વાતાવરણના કારણે હવે તેઓ કાફલા સાથે રોડ માર્ગે કેવડિયા પહોંચશે. વડાપ્રધાન વડોદરા એરપોર્ટ આવવાના હોય ત્યારે વહેલી સવારથી જ એરપોર્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે એસપીજી ગોઠવાઈ હતી. વડાપ્રધાનના આગમન ટાણે કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન ઊભી થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. વાતાવરણને ધ્યાનમાં રાખીને એરપોર્ટ ખાતે હેલિકોપ્ટર પણ તૈયાર રાખવામાં આવ્યું હતું. પરંતુ ખરાબ વાતાવરણના કારણે વડાપ્રધાનની સુરક્ષા તેમજ સલામતીને ધ્યાને રાખી આખરે તેમનો કાફલો રોડ માર્ગે કેવડિયા જવા માટે રવાના થયો હતો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા એરપોર્ટ પહોંચ્યા છે અને જે સમાચાર છે તે મુજબ વડોદરા એરપોર્ટથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આપ અહીંયા જોઈ શકો છો છે અને જે સમાચાર છે તે મુજબ વડોદરા એરપોર્ટથી વડાપ્રધાન કાફલો થોડી વાર પહેલા વડોદરા એરપોર્ટ પહોંચ્યો અને આપ અહીંયા
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરા એરપોર્ટ પરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે નીકળ્યા છે. આપ તેમનો કાફલો જોઈ રહ્યા છો કે જૂના એરપોર્ટથી કઈ રીતના પીએમ નરેન્દ્ર મોદીનો જે કાફલો છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે જઈ રહ્યો છે. મહત્વની બાબત છે કે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે થવાની છે. તેના પગલે પીએમ મોદીનો આજે કાફલો છે તે વડોદરાના જૂના એરપોર્ટથી નીકળી રહ્યો છે. બાય રોડ થઈને તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છે, કારણ કે વાતાવરણ ખૂબ ખરાબ છે, સતત વરસાદ વરસી રહ્યો છે. વડોદરા હોય કે નર્મદા જિલ્લો હોય, બંને જગ્યા પર વરસાદ હોવાના કારણે તેમણે બાય રોડ જવાનો નિર્ણય લીધો છે. અને આપ જે જોઈ રહ્યા છો કે પીએમ મોદીનો જે કાફલો છે તે બાય રોડ થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા માટે નીકળ્યો છે. મહત્વની બાબત છે કે ત્યાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થશે, સાથે જ રાષ્ટ્રીય એકતા પરેડ પણ ત્યાં યોજાવાની છે, જે પહેલી વખત બહાર રોડ પર થવા જઈ રહી છે. અને દિલ્હીમાં ગણતંત્ર દિવસે જે રીતના પરેડ થાય છે તે જ પ્રમાણે આ પહેલી વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પરેડ થવાની છે. અત્યારે જે તેમનો કાફલો છે તે વડોદરા એરપોર્ટથી નીકળી.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.